ITI Admission બે હજાર પચીસ વિશેની વિડીયોની માહિતી જોતા પહેલાં આ Disclaimer અસ્વીકાર આપ જરૂર વાંચી લેશો. આ વિડીયોમાં ITI પ્રવેશની સામાન્ય અને જરૂરી માહિતી છે. તે માટે તમારે સૌપ્રથમ ITI ની પ્રવેશ માહિતી પુસ્તિકા વેબસાઇટ તાલીમ રોજગાર ડોટ ગુજરાત ડોટ ગવર્મેન્ટ ઇન ઉપરથી ડાઉનલોડ કરી અને તે માહિતી પુસ્તિકાનો અભ્યાસ કરવાનો છે. તમે માહિતી પુસ્તિકા વાંચી ગુજરાતની નજીકની કોઈપણ ITI માં જઈ અને આપ તેની સંપૂર્ણ માહિતી મેળવી શકો છો. તમે ડાયરેક્ટ ઓનલાઈન ફોર્મ કોમ્પ્યુટરમાં જ ભરવાનું હશે, મોબાઈલ ઉપર નહીં ભરાય. એટલે તમે ડાયરેક્ટ ફોર્મ ભરવાનો પ્રયત્ન કરશો તો ભૂલ થવાની શક્યતા છે. મને માહિતી મળેલી છે જે Jamnagar ITI ના પ્રવેશની કામગીરી શરૂ થઈ ગયેલ છે તે છે. ગુજરાતમાં તારીખ ચોવીસ એપ્રિલ બે હજાર પચીસથી ઓનલાઈન રજિસ્ટ્રેશન શરૂ થઈ ગયું છે અને જે ત્રીસ જૂન સુધી ચાલુ રહેશે. અને વખતો વખતના સરકારના ગાંધીનગરથી મળતી સૂચના પ્રમાણે તેમાં ફેરફાર થતા હોય છે. તેથી જ તમારે યુટ્યુબના વિડીયો કે સોશિયલ મીડિયાને કોઈ પણ માહિતી ઉપરથી આ ફોર્મ ભરવાના ન હોય. તમારે સચોટ જાણકારી તમારે ITI માંથી જ રૂબરૂ જઈને મેળવવાની હોય છે અને ત્યાં પણ તમે બધાય તમારા ઓરિજિનલ સર્ટિફિકેટ લઈને જાશો તો તમને ત્યાં પણ ફોર્મ ભરી દેવા માટે પૂરું માર્ગદર્શન દરેક ITI આપે છે. અત્યારે મને માહિતી મળી છે તે Jamnagar ITI ની છે. આ જે સ્લાઇડ છે તે Jamnagar ITI માં પ્રવેશ બે હજાર પચીસ શરૂ થઈ ગયેલ છે તેની છે. તેમાં પણ લખેલ છે કે પ્રવેશ માર્ગદર્શન માટે અવશ્ય અમારી મુલાકાત લેવી અને ITI ના ફોન નંબર પણ આપ્યા છે. હવે આ સ્લાઇડ છે Jamnagar ITI માં ભરવાપાત્ર સીટની યાદી બતાવી છે. એમાં પહેલાં ક્રમ છે, પછી ગ્રુપ છે, ટ્રેડનું નામ છે અને સીટ સંખ્યા કેટલી Jamnagar ITI માં સીટ ભરવાની છે જે આ સત્રમાં એટલે કે ઓગસ્ટ બે હજાર પચીસમાં તે બતાવે છે અને કોર્સનો સમયગાળો અને લાયકાત, ઓછામાં ઓછી લાયકાત તમારે કેટલી હોવી જોઈએ તે બતાવે છે. હવે દાખલા તરીકે ક્રમ નંબર એક ઇન્ફોર્મેશન ટેકનોલોજીનું ગ્રુપ છે, તેમાં બે કોર્સ છે.
કે Computer Hardware and Network Maintenance C H N M, જેની બોતેર સીટ છે. આ વર્ષે બે હજાર પચીસમાં ભરવાની છે. આ કોર્સનો સમયગાળો એક વર્ષ છે અને દસ પાસ હોવા જોઈએ. ક્રમ નંબર બે ઉપર છે Information and Communication Technology System Maintenance, I C T S M એવા શોર્ટ ફોર્મ છે, જેમાં ચોવીસ સીટ ભરવાની છે. કોર્સનો સમયગાળો બે વર્ષ છે અને દસ પાસ ઉમેદવાર હોવો જોઈએ. હવે ક્રમ નંબર ત્રણ ઉપર ગ્રુપ કોમ્પ્યુટરનું છે, જેમાં Computer Operator and Programming Assistant, એને કોપા કહે છે અને એની સીટ એકસો ચુમ્માલીસ ભરવાની છે અને તે સમયગાળો છે એક વર્ષ છે. તેમાં પણ દસ ધોરણ પાસ ઉમેદવારની લાયકાત હોવી જોઈએ. આ રીતે તમે આગળ વધતા જશો તો ક્રમ નંબર ચાર, પાંચ, છ અલગ અલગ ગ્રુપ વાઇઝ એમાં બહુ વ્યવસ્થિત કલર કોડથી આપેલા છે. હવે ચાર નંબર, પાંચ નંબર, છ, સાત એવી રીતે Jamnagar ITI માં અઠ્યાવીસ નંબર ક્રમ નંબર ઉપર ઇલેક્ટ્રોનિક્સ ગ્રુપ છે અને કોર્સનું નામ એ છે ઇલેક્ટ્રોનિક મિકેનિક ઈ એમ. એમાં બોતેર સીટ ભરવાની છે, બે વર્ષનો સમયગાળો છે તાલીમનો અને દસ પાસ હોવો જોઈએ. તમે આ સીટ ઉપરથી તમે જોઈ શકશો કે Jamnagar ITI માં કુલ એક હજાર પાંચસો ને સોળ સીટ આ વર્ષે, એટલે કે ઓગસ્ટ બે હજાર પચીસના Admission માં ભરવાની છે. ભરવાપાત્ર સીટની આંકડાની સંખ્યામાં ફેરફારને પાત્ર હોય, સરકારશ્રીના માર્ગદર્શન હેઠળ અને કંઈ પણ સૂચના આવે તો તેમાં ફેરફાર પણ થઈ શકે છે. એટલે એટલે જ આ હું તમને વિડીયોમાં કહું છું કે આ બધું તમને માહિતી છે એ સામાન્ય જાણકારીની છે. રૂબરૂ ફાઇનલ માહિતી તો ITI માંથી જે તે સમયે સરકારશ્રીની પરવાનગી પ્રમાણે જે જે સૂચના મળતી જાય તે જ પ્રમાણે ITI ના પ્રિન્સિપાલ કાર્ય કરતા હોય છે. આપ સૌ ઉમેદવાર કે જે આપ આઠ ધોરણ પાસ હો કે નવ દસ કે કોલેજ કરેલ હોય, તે લોકો જેને ITI માં Admission લેવું છે તે રૂબરૂ જઈ શકે છે અને રૂબરૂ જ પણ જવાનું હોય છે. તમારી મેળે ફોર્મ ભરશો તો માર્ગદર્શન વગર ભૂલ થવાની શક્યતા છે અને આની માહિતી પુસ્તિકા વાંચશો, ITI Admission બે હજાર પચીસની વાંચશો, તેમાં પણ ઘણી બધી માહિતી આપેલી હોય છે. દરેક ITI માં, નાની હોય કે મોટી ITI હોય, તમે ગુજરાતની કોઈ પણ ITI માં જશો તો કોર્સ ઘણા બધા સારા છે, પણ તમારી પસંદગી કયા કોર્સમાં તાલીમ લઈ અને તમારી લાઈફમાં આગળ વધવાનું છે, ટેકનિકલ લાઇનમાં, સ્કિલમાં, તે તમે તમે પોતે નક્કી કરવાનું હોય છે. ગયા વર્ષે પણ કયા કયા કોર્સમાં શું શીખવાડવામાં આવે છે DHIRAJ VADGAMAની ચેનલમાં જોઈ શકશો. એમાં ઘણી બધી વિગત કોર્સ વાઇઝ માહિતી આપેલી છે.
Jamnagar માં ન રહેતા હોય તો પણ તમે તમારા જિલ્લાની, તાલુકાની, ત્યાં ITIમાં પણ તમને માર્ગદર્શન આપવામાં આવે છે, તો ત્યાં પણ આપ જઈ અને ફોર્મ ભરી શકો છો. ગુજરાત ITIમાં કોઈ પણ કોર્સ તમે કરો, તમારા ઇન્ટરેસ્ટ હોય તે કોર્સ તમે સિલેક્ટ કરી અને તમે કોર્સની પસંદગી કરી શકો.
वीडियो देखने के लिए आपको धन्यवाद। वीडियो को लाइक, कमेंट्स, शेयर अवश्य करना और DHIRAJ VADGAMA channel को सब्सक्राइब करें। Thank you.